ગાંધીનગર એસટી ડેપોખાતે ગાંધીનગર પોલીસ એક્શન મોડમાં આવી છે. મળતી વિગતો અનુસાર પોલીસ ઇન્સ્પેક્ટર સેક્ટર 7ના સૂચના અનુસાર એક ટીમ બનાવી ટીમ વર્ક દ્વારા એનાઉન્સમેન્ટ સાથે વોચ તપાસ રાખી ગાંધીનગર એસટી ડેપો ખાતે બનતા મોબાઈલ તેમજ કિંમતી સામાન ચોરી અટકાવવા માટે કામગીરી કરતા એક મોબાઈલ ચોર ઇસમને પકડી પાડી વધુ તપાસ માટે પૂછપરછ માટે રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. પોલીસની આ કામગીરીને દરેક મુસાફરોએ બિરદાવી લીધી હતી. Story report by Amit Patel, Gandhinagar.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.